ડીસામાં Swastik Neuro and Spine Care દ્વારા ખેડૂતો અને પશુપાલકો માટે ખાસ યોજના અંતર્ગત 3 જૂનથી 9 જૂન સુધી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો આજથી આરંભ થયો છે. ડીસા ખાતે આવેલી Swastik Neuro and Spine Care પર આજે સવારે 10 વાગ્યાથી 2 વાગ્યા સુધી રાહત દરે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માત્ર 100 રૂપિયાના નજીવા દરે મગજ અને કમર, ગરદન, મણકા, ગાદી તથા નસના દુખાવાની સારવાર અને નિદાન આગામી 6 દિવસ સુધી કરવામાં આવશે. આ યોજનાનો લાભ ડીસા તાલુકાના તમામ ખેડૂતો અને દૂધ ઉત્પાદકના સભાસદો લઈ શકશે. આ ઉપરાંત આયુષ્માન ભારત યોજના અંતર્ગત મફત ઓપરેશન અને સારવારની સુવિધા પણ અહીં ઉપલબ્ધ બનાવવામાં આવી છે, જેથી વધુને વધુ લોકો આ યોજનાનો લાભ લે તેવો અનુરોધ કરવામાં આવ્યો છે.
આયુષ્માન ભારતનો જે સર્ટિફિકેટ છે, માન્યતા જે મળી છે, એટલે ડીસા ખાતે જ અહીંયા સ્વસ્તિક ન્યુરો અને સ્પાઇન કેર ખાતે જ આ ઓપરેશન નિઃશુલ્ક એટલે મફત કરી આપવામાં આવશે. એટલે જે ચાર્જ હતો એ પણ ભોગવવો નહીં પડે. અને બીજો એક ડર એવો હતો કે આ ઓપરેશન કરાવવાથી પથારીવશ થઈ જવાય છે, એનાથી આપણને પરિણામ નહીં મળતું. પણ અહીંયા આગળ જે ટીમ છે આપણી પાસે, આદર્શભાઈ પટેલ, દીપભાઈ પરમાર, ચિરાગભાઈ, એ લોકોએ દિલ્હીની જે એમ્સ હોસ્પિટલ છે એની અંદર 1000થી વધારે ઓપરેશન કરેલા છે. એટલે અનુભવી ડૉક્ટરની ટીમ છે. એટલે અનુભવી ડૉક્ટરની ટીમ છે એના કારણે આ ડર પણ નહીં રહે અને આયુષ્યમાન કાર્ડ છે એના કારણે ચાર્જ પણ નહીં રહે. તો આ પ્રકારે અહીંયા ફેસિલિટી આપણે ચાલુ કરી છે.